हर जगह यही एक मैसेज देना चाहते हैं कि 8 सितंबर से हर कोई हेलमेट पहने और हेलमेट का जो रूल है उसको फॉलो करें। और 8 सितंबर से हम केसेस करना स्टार्ट करेंगे तो मेरी यही उम्मीद है कि 100% लोग यहाँ पे हेलमेट पहनेंगे और हमें एक भी मौका नहीं मिलेगा कि हम एक भी केस कर पाएँ। तो इसी
જય હિન્દ મિત્રો, નમસ્કાર. અત્યારે પોલીસ પ્રશાસકો દ્વારા એક નવો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. 8 સપ્ટેમ્બર પછી ફરજિયાત હેલ્મેટ છે અને આ ફરજિયાત હેલ્મેટમાં નહીં પહેરો તો કાયદેસર રીતે કાર્યવાહી કરવામાં આવશે અને કેસ કરવામાં આવશે, એવું અત્યારે તમે આ વિડીયોમાં જોઈ લેજો. હવે આ વિડીયો જોતા તો આપણને એવું લાગે છે કે તમે ખૂબ સારું કામ કરો છો અને આવું કામ કરવું જોઈએ બધાના હિત માટે. આપણે તમારો વિરોધ નથી કરતા, પણ હારે હારે એક જાહેરાતે કરી દેવાય ને તમારે. 8 સપ્ટેમ્બરથી કોઈ પણ જિલ્લામાં, જિલ્લાના તાલુકામાં અને એ તાલુકાના કોઈ પણ ગામડાઓમાં કોઈ પણ પ્રકારના બુટલેગરો, દારૂ વેચાણ કે બનાવનાર ઉપર સખતમાં સખત કાર્યવાહી કરી અને તાત્કાલિક ધોરણે કોઈ પણ બાતમી આપે કે ના આપે, પોલીસ પ્રશાસકો દ્વારા ગામડે ગામડે જઈ તપાસ કરી અને કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. જય હિન્દ.